અજાણ્યા શખ્સો સામે વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી ગ્રામ પંચાયત દ્વારા વન વિભાગને પણ જાણ કરવામાં આવી હતી વડોદરા રેન્જ વન વિભાગના અધિકારી નરેશભાઈ બારીયા તેમજ ટીમ સાથે વલવા ગામની ગોચરની સીમા પહોંચ્યા હતા વન વિભાગના અધિકારીઓને પણ તપાસમાં ખેરના લાકડાનું કટિંગ પણ વન વિભાગને મળી આવ્યું હતું અજાણ્યા ઈસમો દ્વારા કેટલાક લીલા વૃક્ષોની કટિંગ કરી તેની આડમાં લઈ જવા માટે કરેલા ખેરના વૃક્ષોનું કટિંગ પણ મળી આવ્યું હતું વન વિભાગના અધિકારીઓ દ્વારા પણ ખેરના લાકડાનું પંચકસ કરી અજાણ્યા શખ્સો સામે તપાસનો દોર શરૂ કર્યો હતો હું ગંભીરપુરા ગામનો ખેડૂત છું ગત રોજ હું વલવા ગ્રામ પંચાયતના ગોચર વિસ્તારમાં કામ અર્થે ગયો હતો ત્યાં મને જોવા મળ્યું કે મંદિરની આજુબાજુ લાકડાના ઝાડ લીલા વૃક્ષોનું કાપવાનું ચાલુ દેખ્યું એના પછી મેં આગળ ઊંડાણમાં તપાસ કરી તો ગોચરની જમીનમાં મોટાભાગે લીલા વૃક્ષ લગભગ થી સાઠ જે પંચરો હતા લીમડો છે સુરબાવળ છે આ બધું મને જોતા મેં આગળ જાણ કરી ગ્રામ પંચાયતના સદસ્ય અને એ લોકોએ પછી આગળ ઉપરના અધિકારી તલાટી સરપંચ બધાને જાણ કરી આગળની કાર્યવાહી કરે પોલીસ સ્ટેશનમાં મામલા દરમાં જાણ કરી પ્રાથમિક માહિતી મેં આપી અને મને ખબર પડી એટલે જાગૃત નાગરિક તરીકે મેં જાણ કરી કે અમારા ગામમાં આવું વૃક્ષોનું નિકંદન થાય છે એની આજે સવારે અમે તપાસ કરતા લાકડાનું પણ કાપવાનું ચાલુ હતું એવી માહિતી મળતા અમને ચાર ખેરના લાકડાનું ઝાડ કાપેલા મળ્યા એમાં વન વિભાગના અધિકારીઓ સાથે જોયું અને ખાતરી કરી કે આ પર કેરના લાકડા સાથે કાપી અને તજવીજમાં હતા કે આ વૃક્ષો સાથે મિક્સ કરીને પણ એ સફળ થયા નહીં એટલે એ માહિતી અમે આગળ પહોંચાડી કરે છે હવે કાયદેસરની ઉપરના અધિકારીઓ શું કરે એ જોવાનું રહેશે ઘનશ્યામસિંહ પડિયાર વલવા જૂથ ગ્રામ પંચાયત સદસ્ય અમને એક માહિતી મળી હતી કે વલવા જૂથ ગ્રામ પંચાયતની હદમાં ગૌચરની જમીનમાં સર્વે નંબર બસો સત્યાવીસ ગૌચરની જમીનની અંદર લીલા કાપડાનું અરે લીલા વૃક્ષોનું કટિંગ ચાલી રહ્યું હતું એવી અમને માહિતી મળી હતી જે જેના સંદર્ભમાં મેં સરપંચશ્રી અને તલાટીશ્રીને જાણ કરી કે વૃક્ષોનું કટિંગ ચાલુ છે જેથી અમે સ્થળ પર મુલાકાત લીધી ત્યાં આગળ ખરેખર લીલા વૃક્ષોને બધું કાપેલું ત્યાં જ પડ્યું હતું ત્યાં પછી અમે પંચકાશ કર્યો અને આગળના અધિકારીઓને જાણ કરી છે અને સાંજે જે અજાણ્યા શખ્સો હતા તે લોકો ટ્રેક્ટરને લઈને લાકડા ભરવા માટે આવ્યા હતા અને અધિકારી તલાટી અને ને બધા જઈને આજે જોયું તો જયારે ઊંડાણમાં ઉતર્યા ત્યારે આજે ખબર પડી કે ખેરના લાકડા બી કપાન કરેલા ત્યાં આજે પડ્યા હતા ચાર થી પાંચ ખેરો પડી હતી

હાલમાં અમે પોલીસ ફરિયાદ નોંધાવી છે આગળની કાર્યવાહી જે પોલીસ કરશે હું વલવા ગ્રામ પંચાયત સરપંચ વલવા ગ્રામ પંચાયત ગ્રામ પંચાયતમાં ગોચરની જગ્યામાં બસો સત્યાવીસ સરળનામમાં મને એક જાગૃત ખેડૂત દ્વારા જાણ કરવામાં આવી હતી કાલે સવારે કે આપણા ગોચરની જગ્યામાં લાકડા કટિંગ થઈ રહ્યા છે તો હું તલાટી કમ મંત્રીને જાણ કરી અમે તલાટી કામ મંત્રી અને મારા ગામના સદસ્યો અને ગામના થોડા સભ્યો જોડે અમે જઈ અમે પંચ રોજ કામ કર્યું ખરેખર ત્યાં લાકડા કપાયા હતા ચાલીસ રંગ જેવા લીલા ઝાડ ત્યાં અમે ગયા હતા ત્યાં કોઈ અજાણ્યા વ્યક્તિએ જ કાપ્યા હતા લાકડા કોઈ મળી મળી આવ્યા નતા પછી પછી ક્યાં લાકડા કટિંગ થયા તે સર્વે નંબરમાં તે અમારા કોઈ પંચાયત તરફથી કોઈ પરવાનગી નહીં આપેલી કે ઠરાવ નથી કરેલો અજાણ્યા શખ્સો દ્વારા લાકડા કટિંગ કર્યા હતા એ બાબતે તલાટી કમ મંત્રીએ મામલતદાર પોલીસ અને ટીડીઓ સાહેબને જાણ કરેલી હતી પોલીસ ફરિયાદ અને આજ રોજ સવારે વન વિભાગને જાણ કરતા ચાર ખેરના લાકડા પણ મળી આવ્યા છે એની આડમાં એ લાકડા એની પંચરો લાકડાની આડમાં ખેરના લાકડા પણ લઈ જવાની તૈયારીમાં હતા અજાણ્યા શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી કરે એ તે માન્ય છે હું વલવા જૂથ ગ્રામ પંચાયત તલાટી કમ મંત્રી ગઈકાલે અમને માહિતી મળી હતી કે બલવા ગ્રામ પંચાયતની ગોચર જમીનમાંથી લીલા વૃક્ષોની કાપણી થાય છે જે અનુસાર અમે ત્યાં ઘટના સ્થળે હાજર રહ્યા હતા સરપંચ અને એમની ટીમ અને ત્યાં અમે જોયું કે વૃક્ષોની કાપણી થઈ હતી અને કેટલાક વૃક્ષો કાપણી કરીને તેમના દ્વારા ઉપાડી દેવામાં આવ્યા હતા અને જે બીજા લાકડા ત્યાં હતા એ ગ્રામ પંચાયત દ્વારા પંચરોજ કામ કરીને કબજે કરવામાં આવ્યા છે જે અંગે જે અજાણ્યા શખ્સો દ્વારા કાપણી કરવામાં આવી છે અને જે અંગેનું અમે પોલીસ ફરિયાદ કરી છે અને કક્ષાએ મેં એની જાણ કરી દીધી છે